હાલો,
નાગદાનભાઈ આહિર બોલું.
બોલો બોલો નાગદાનભાઈ.
તમે કઈ કોમેન્ટ કરી એટલે મારે આજે તમને ફોન કરવો પડ્યો. આમ તો તમે છૂટી ના આવ્યા તો ફોન કરવો જોઈએ મારે.
ફોન હવે તમે ફોન કરવાનો હોય તો કરવાનો, એમાં શું હોય?
કરવાના મનસુખભાઈ, સુધરી જાઓ, માણસ થાઓ, હાવ આમ ના હાલે, દુનિયા બગડતી જાય છે ને પાછા તમે કહો છો કે તમે સુધરી જાઓ, બીજા માણસોને.
તમને કઈ ખબર હોય ને સુધરવાનું કોને હોય, ખાધા હોય એને ખબર હોય, તમને કઈ ખબર તો હોય છે ને.
અરે પણ હા હાદા છો જ નહીં તમે, મારે તમે
તમે હવે મારે સાંભળો, તમે સનાતન ધર્મની વાતો કરો છો, એક ધર્મ વિશે એક મને વાત કરો તો તમને શું ખબર પડે છે એ જોઈ લેવું છે.
હા શેની વાત કરું બોલો?
તમે ધર્મ વિશે કઈક વાત કરો ને, તમને એટલી તો ખબર હોય ને. તમે સનાતન ધર્મ ને આપણો હિન્દુ ધર્મ, તમે એક શબ્દ તો બોલો.
જો એક વાત પહેલી સાંભળી લેજો, આ ભારત દેશને બાદ કરતા પણ તમે સાંભળો બીજા દેશોની અંદર તમે મારી વાત સાંભળતા લાવો.
બોલો. એ હું બીજી ભારતની કઈ વાત ન કરો ભાઈ, તો એ બીજા બીજા ગપ્પા મારો માં, ફાંકા મારો માં. તમે ના ના નાગદાનભાઈ, તમે જય મુરલીધર બોલીને પછી આપણે વાત કરી. જય મુરલીધર બોલો.
હા, જય મુરલીધર, જય દ્વારકા.
હવે તમે વાત કરો તો એક મુરલીધર વિશે વાત કરો તો.
એ તો હું તમને એ જ કહું છું દાદા, હું
એમ નહીં, તમે મુરલીધર વિશે વાત કરો ને, કદાચ મુરલીધરની હું તમને વાત કરું. ફાંકા મારીને યાર તમે ઠોકી બેહાડો, કાંઈક ખબર હોવી જોઈએ યાર.
હા બોલો, મુરલીધર વિશે તમે બોલો. હાલો હું હા
તો તમે બોલો, તમે હિન્દુ ધર્મની વાતો રોજ કર્યા કરો છો અને અમે તો કરી જ, અમારે તો અહીંયા હીરાની ખાણી ભરી સાહેબ, તમે જ્યાંથી બોલો ત્યાંથી જવાબ દઈ દઈએ યાર.
મનસુખભાઈ મારી વાત સાંભળો, આપણે કમાવવું હોય ને તો કમાવાના ગારિયા ઘણા છે, પણ આવી રીતે માણસો ખોટા
જો ભાઈ કમાવાની વાત ભૂલી જાઓ, શબ્દને કમાવાનું કાંઈ લેવા દેવા નથી, ગેરમાર્ગ ન ધરતો. જો તમે પાછા જો આપણે ભગવાનની વાતો કરતા કરતા કમાવાની વાતો લઈ ગયા, ક્યાં રોડ મૂકી દીધો, જોબ ક્યાં આવર મૂક્યો.
અરે ઉભો રહે તમે, એક મિનિટ, કોઈને મારીને આપણે રૂપિયા કમાવાનો પ્રશ્ન છે.
તમે કમાવાની વાતો ને પછી ધંધાની વાતો ને પછી દાડીએ ગયા હતા એની વાતો. નાગદાનભાઈ મૂળા માથે હાલો અને રોડે હાલો. આપણે મુરલીધરની વાત કરતા હતા, કૃષ્ણ ભગવાનની વાત કરતા હતા, એની વાત કરો.
કૃષ્ણ ભગવાનની પાસે કરું, હું તો કૃષ્ણ કુળમાં જન્મો છું, મને ખબર જ છે.
ના, જો ફરી ગયા, જો પાછા ફરી ગયા. આપણે જે જે ધર્મમાં જન્મ લીધો છે, જે સનાતન ધર્મમાં જન્મ લીધો છે, તમે હિન્દુની વાતો કરો છો તો તમને ધર્મ વિશે કેટલું જ્ઞાન છે એ મને કયો, નકર પછી ક્યાંય આવા ઓડિયા મૂકીને ખોટા ફાંકા મારતા નહીં.
પણ હું જેના વિશે પણ અરે ફાંકાની વાત નહીં, હું તમને પહેલા કહું પેલી સાંભળી લે, કૃષ્ણની જ વાત કરીશ હું.
જો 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 પાછું આડું બોલ્યા ભાઈ. નાગદાનભાઈ, ધર્મ વિશે કઈક વાત કરો. અને ધર્મ છે ને એને કેને કહેવાય? ધર્મ કોઠામાંથી આવે, ધર્મ મગજમાંથી આવે. એક ધર્મની વાત કરો.
હવે તમે રાણાભાઈને જે કાલે ફોન કર્યો
જો રાણાભાઈની વાત કરી નાખો, અત્યારે તમે કોઈની વાત કરો માં ધર્મ વિશે ડિબેટ કરો.
તો તમે
ભાઈ નાગદાનભાઈ, ફાંકા મારવાનું મૂકી દો. આમ આમ પેલા ડેડકાની કોને ઠેકડા મારવાનું ભૂલી જાઓ.
એમ નહીં, તમે કયા ધર્મની વાત સાંભળો બોલો.
તમે અત્યારે ધર્મની, આપણો સનાતન ધર્મ, ઓલો ઓલો દેવી પૂજક, હું નામ છે આપણો ભાઈ કરણ સાથલિયા, ધાર્મિક ફલાણો ધાર્મિક, પણ ક્યાં ધાર્મિક ને કોનો ધર્મ કેવો ઈ મને કયો.
કરણ સાથલિયા એક્રોસિટી કેમ લાગે એ મને
ભાઈ જો કાયદામાં જાવમાં ક્યાંય તમે બીજે ફાંકા મારોમાં ધર્મની વાત હાલે છે, પાછા એટ્રોસિટી ગયા. અટાણા ધર્મ વિશે બોલો નાગદાનભાઈ.
તમે હું જેની પૂછું છું એનો જવાબ
જો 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 એ પૂછું છું ત્યાં લીંડી વેરાતી જાય એટલે બીજું મીઠા પૂછવા પૂછું છું ધર્મ વિશે.
અરે લીંડી ક્યારે વેરાણી નથી ને વેરાય નહીં, તમે ને પૂછ્યું એનો જવાબ દઉં છું મારે.
જો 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 પાછા આડા. અટાણે ધર્મ સિવાય બીજું બોલો માં નાગદાનભાઈ, ધર્મની વાત કરો.
તમે ધર્મને માનો જ છો ને?
તો આ ધર્મ માનું છું એ પછી હવે ધર્મ વિશે કયો, ભગવાન એટલે કોને કેવા અને ભગવાન એટલે શું?
ધર્મની વાત ધર્મી હોય એની સામે થાય. તમે અધર્મીનો પક્ષ લઈને બેઠા છો એટલે મારે તમારા સામે ભેહો કરે બાપુ, મારા ભેહો કરે ભાગવત સમજ્યા, હું તો મારા
જો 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 પાછું જો જો ડાગલાની કોઈને ખેલ કર્યો, જો ડાગલાની કોઈને ખેલ કર્યો, નાટક ચાલુ કર્યા નાટક. એ સાહેબ, રામ ભગવાન વિશે વાત કરો, કૃષ્ણ વિશે વાત કરો, તમે કોઈક ભગવાન વિશે એક વાત કરો, નકર મનસુખ ગોવિંદને પૂછો.
કૃષ્ણ ભગવાન
નકર પૂછો, તમને ખબર પડે ધર્મ શું કહેવાય. ખાલી હાલી નીકળ્યા છો એલા ડેંગલા લઈ લઈને ઈ વાતું થાય. પૂછો, આજ હરિયલ ઘરે ન હોય, આજ બીજી વાત ન હોય, આજ માંગી લ્યો.
ભાઈ
આ તો 92 લાખ માળવાનો રાજા ભરથરી બોલે, આજ માંગી લ્યો, બીજી વાત ન થાય આજ.
તમને એક જ હઈ આવડી ગયું છે, એક જ સાક્ષી આવડી ગયું.
જો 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 બીજા ગપ્પા માર્યા, જો બીજા નાગદાનભાઈ, ઈ વિડિયા માથે ફાંકા મરાય, ઈ વિડિયા માથે ઓડિયા માથે યુટ્યુબ માથે ગપ્પા મરાય.
રઘુકુળ રીતિ સદા ચલ આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. એને ધાર્યા છે ને આપણાથી નહીં થાય સાહેબ.
વાતું કરવી હોય તો બોલો, ધર્મ વિશે વાત કરો.
હા, પણ હું કહું છું ને, રઘુકુળ રીતિ સદા ચલાઈ, પ્રાણ જાય વચન ન જાય, તમારું નામ નથી.
એ રવા દ્યો. ઈ એને કીધું રઘુકુલ રીતિ, ઈ રઘુકુલની વાત છે, ઈ તમારે લાગે છે રઘુકુલ રીતિ, ઈ તો રઘુકુલની રીત. તમે ભૂંડા બોલો, તમે જીના તીના ટીકાવું કરો ને તમે રઘુકુલની વાતો કરો. રઘુકુલ મર્યાદી પુરુષોત્તમ રામ હતો. શું હતું?
બરાબર. અને કૃષ્ણ,
હે, કૃષ્ણ ભગવાન ભગવાન જ હતા, પણ એને લીલા કરી.
કૃષ્ણ કોણ હતા?
જે એને રામા અવતારની અંદર જે આનંદ ન કર્યો ને એને કૃષ્ણ અવતારમાં એ લીલા કરી. માં સીતાજી હારે જે વિયોગ ભોગવ્યો હતો એને આ ગોપીઓ હારે પછી મને મોજ કરીને એમાં એને આનંદ કર્યો સાહેબ. એટલે એને કૃષ્ણ લીલા કહેવાણી અને ઓમાં મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાનો.
એટલે કૃષ્ણમાં કઈ કહેવાનું જ નહીં એમ.
કૃષ્ણ ભગવાનમાં મર્યાદા પુરુષોત્તમ નહીં, એને લીલા કરી, કૃષ્ણ લીલા કરવામાં આવી અને રામ ભગવાન છે એ મર્યાદા પુરુષોત્તમમાં આવ્યા. એ જે સીતાજી હારે વિયોગ ભોગવ્યો હતો ને એ મોજ એને કૃષ્ણ અવતારમાં કરી સાહેબ.
કૃષ્ણ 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 પૂર્ણ પુરુષોત્તમ ભગવાન હતા.
તમે પેલા ધર્મથી પૂછો તો તમને જવાબ દે. તમે ખાલી ઓડિયોમાં ફાક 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 ચાલુ રાખો.
પહેલી તમે બોલ્યા રાખો, હું સાંભળી લઉં, બીજું શું પછી.
નહીં, સાંભળીને પૂછો. તમારે હું પૂછું છું પૂછી લ્યો. તમે આજે તમે ધર્મ, હિન્દુ ધર્મમાં સનાતન ધર્મની વાતો કરતા હતા, તો આજ સનાતન ધર્મ વિશે બોલો.
મેં તો તમને
આજે હું સનાતનની જ છું, તમે સનાતન ધર્મ વિશે બોલો. ખાલી ઓડિયામાં ગપ્પા મારવામાં પાછા પડતા નથી.
મનસુખભાઈ, તમે બધી બાજુ હાલો છો. એક બાજુ કે સનાતન મારે તો લેવા દેવા નથી
બધી બાજુ નહીં. અરે હું ગાયક કલાકાર છું, હું ભજન ગાઉં છું, તે કાંઈ તમને કહું પાકિસ્તાનના નથી ગાતો, હિન્દુના જ ગાઉં છું, સનાતન ધર્મના જ ગાઉં છું. પણ એની અંદર કટાક્ષ હોય છે, એની અંદર માણસોને પબ્લિકને સમજાવવાના કટાક્ષ હોય છે, એની અંદર કોઈ વિધર્મી ન કહેવાય એને.
એમ નથી કેતો. એક બાજુ તમે સનાતન ધર્મીમાં છો એમ કહો છો, એક બાજુ સનાતન ધર્મનો વિરોધ કરો છો.
કોઈ ભાઈ જો જે ભજન ગાય ને એને સનાતન એટલે સર્વોપરી ધર્મ. સનાતન ધર્મ એટલે કોઈનો વ્યક્તિગત નથી.
એટલે તમે કઈ જ્ઞાતિમાં હો?
સનાતન એટલે સર્વોપરી ધર્મ.
તમે કઈ જ્ઞાતિમાં હો એ મને કહો.
હું પુરુષની
પુરુષની. એટલે તમે બીજાને એમ કહો છો, તમે કઈ જાતમાંથી બોલો છો ને તમે પોતે પુરુષની.
કોઈ બીજાને કહું છો ને ફલન, તમે કોઈને ઠેકા લઈને નીકળો, આપણા બે પૂરતી જ વાત કરો.
હા, બે પૂરતી મારે અમુક સવાલ આવું.
બીજાને કહો, તમે તમારી જ વાત કરો ને. અત્યારે તમે ઠેકડો મારીને વરડી ટપવાની કોશિશ કરો માં, અત્યારે તમે મારા પૂરતી જ વાત કરો, બીજાને કહો માં ફલાણા ભાઈને કીધું, તમે અત્યારે આપણા બે પૂરતી જ વાત કરો ને ભાઈ.
અરે નહીં દાદા, વકીલ હું નહીં, જજ કણે જાઓ ને એટલે ક્યાંથી એનું નક્કી ના હોય.
નહીં નહીં, બીજા રવા દ્યો, ફાંકા ફોજદારી બંધ કરી દો ભાઈ, ફાંકા નહીં, અત્યારે મુદ્દાની વાત કરો ભાઈ.
મારે સવાલ જોઈએ, સવાલનો જવાબ જોઈએ. મારે સવાલનો, મનસુખભાઈ કઈ જાતમાંથી છો એ તમને ખબર નથી અને તમે ઠેકડા મારો છો. બોલો.
કોઈ કઈ ખબર નથી, પણ સનાતન ધર્મ વિશે બોલો ને. આ ફોન ચાલુ છે અત્યારે એમ કહું છું. તમે ઓડિયોમાં ને ફોડિયામાં બહુ ફાંકા મારો છો.
હા હા, મને ખબર છે.
અત્યારે પૂછો ને, અત્યારે સાત સાત છે બધા.
તમે
હું તમે બે સામે સામે વાત કરી છે, ધર્મ વિશે વાત તો કરો.
મારા ભાઈ તરીકે જો મનસુખભાઈ, હજી મોડું નથી થઈ ગયું, સુધરવાનો પ્રયાસ તમે કરો, બીજાને ન કહો.
કોઈ સુધર, હું કહું છું ધર્મ વિશે પૂછો, સુધરવાની વાતો કરો માં.
પણ હું તમને મારા કણે બગડેલું છે એ સુધારવા માટે પ્રશ્ન પૂછું છું, તમને જાતની ખબર નથી.
સુધરવામાં હું બગડ્યું તું ઈ કયો. ના, ઈ તમે ને ઈ તો તમારા મગજમાં, ઈ તો તમારા એ ભાઈ એક જ માના બે દીકરા હોય ને એક જ ગાના બે પોઠિયા હોય, એક શંકરના તમને કહું લિંગે પૂજાતો હોય ને એક બીજાનો ઘાસીની ગાણી હાલતો હોય, ઈ બીજી કાપા મારોમાં ઈ કાંઈ ન હોય, ઈ તો કર્મ માથે હોય. એક જ માના પાંચ દીકરા હોય, પાંચેના કર્મ ને પાંચેના મગજ અલગ અલગ હોય.
એમ નહીં.
આપણા ઘરના મગજ બધે ને આપણા છોકરા બે હોય ને એના મગજ અલગ અલગ હોય.
હા, પણ તમે ગમે એને તમે
આપણે જગતને સુધારવા ન નીકળાય, પેલા ઘર પૂરતું કરાય. મને સુધારવાની વાતો કરો માં, તમે ખાલી પૂછવાનું છે પૂછો.
હા, પણ તમે ગમે એને પૂછો છો કઈ જાતમાંથી, એટલે હું તમને જાત પૂછું છું.
તોય કે મેં કોઈ દી કોઈને ભાઈ મારે હું બોલ્યો અટાણે નાગદાનભાઈ તમે નહીં પૂછ્યું નથી, મારે જાતિની જરૂર નથી, મારે સમજણની જરૂર છે.
અમે અત્યારે ગમે એનો ફોન આવે ને એટલે ઓનલી ફોર આહિર છે એમ કહી છે ને કે મારી જાત મકવાણા છે.
હા, કોઈ પણ અમારે કોઈ જાતિ શું કામ ને અટક શું કામ કહેવાની જરૂર છે? તમારી અરે વાત તો શબ્દની મારામારી છે, તમારી તુલના તો શબ્દથી થાય.
તમે અટક જ કહો છો.
આ જેટલા ભગવાન થઈ ગયા બધા રાજાના કુંવર હતા, એના શબ્દની એના ગુણથી એને ભગવાન કહેવાના.
એમ નથી હું કહેતો, તમે અટક બતાવો છો ને ઓમ એટ્રોસિટી ટાણે તમે દલિત બતાવો છો.
હા, કોઈ બીજી વાતો અટાણે તમે ધર્મથી વાતો કરીને અટકુમાન બીજી કપા મારવાનું મૂકી દો, દવા દારૂની વાતો કે ભૂલી જાઓ.
દલિત કઈ જગ્યાએ આવ્યું એમાં?
અત્યારે ધર્મની વાત કરો, તમે ધર્મની વાત કરો.
ધર્મને તમારે લેવા દેવા શું?
તો એટલે હું તમને પૂછું છું કે એની કઈ ડિબેટ કરો ને એની વાત કરો. લેવા દેવા શેક નથી પૂછી લ્યો ને અટાણે.
મારે તો એક જ સવાલ, મારા ચાર છે, મારા ચાર સવાલનો જવાબ આપો તો હું બરાબર માનું.
હવે મારે લેવા દેવા છે નથી એ પૂછો.
હકુભા કાઠીને તમે એમ કીધું કે રાવડી રાઠોડ, રાઠોડ કઈ જ્ઞાતિમાં આવે?
હાલો,
તમે દલિત લખાવતા નથી અને એટ્રોસિટી ટાણે દલિત કહો છો.
ઈ એ ભાઈ જો એ બીજા ગપ્પા મારોમાં ઈ તમારે લેવા દેવા નથી. તમે અત્યારે જે આપણે ધાર્મિક વાત કરી છે ને એમાં કરો. રાઠોડ કીધું રાઠોડથી કાંઈ દૂધાણું ન થાય, અને કદાચ જાડેજા કીધા એનાથી ને કાંઈ દૂધ ન ભરાઈ જાય, ઈ વાત ભૂલી જાવ, ઈ અટક છે.
નહીં, અમે આહિર ઓનલી ફોર આહિર એટલે આહિર જ કહીએ, નકર મકવાણા આવે, કરાર આવે, હાથલા આવે, બકુટી આવે.
કોઈ બીજી વાત સમજતા નથી. ઓનલી ફોર ને ઠોટલી ફોર એના ક્યાં મતલબ છે એમ કહું છું. તમે મતલબ એનાથી છે કે અત્યારે આપણે સેના બાબતમાં ચર્ચા કરવાની છે એ પૂછો ને.
મારે એ બાબતમાં કરવાની છે કે સંવિધાન તમને મળ્યું
સંવિધાન મને એકને નથી મળ્યું, ભારત દેશને મળ્યું છે.
નહીં, અત્યારે તમે આવગા ધણી થઈ ગયા.
કોઈ બીજી વાતો કરો માં, સંવિધાન છે ભારત દેશનું બંધારણ છે, એ મારા મારું નથી, તમારું નથી.
ભારત દેશનું નહીં બંધારણ. તમે અત્યારે શું પ્રશ્ન કરો છો?
એનું પાલન મારે તમારે બધાને કરવું પડે છે.
એમ નહીં, અત્યારે શું પ્રશ્ન કરો? જરાક અમે ખરાબ શબ્દ હમણાં કહું, હરિજન કહું એટલે તમે શું કહેશો?
ઓય આપી એલા ભાઈ ખરાબ બોલો તો આ મારે નો મારી માં કે છે એમ તમારી માં થાય.
હા, હરિજન કહું તમને.
હા, એમાં થાય, એમાં ક્યાં બીજી કઈ વાત કરવાની આવે? ખરાબ બોલી એ ભાઈ ખરાબ બોલીએ તો ખરાબ થાય, એમાં કાંઈ બીજી લપ ન કરવાની અને એ વેઠવાની ટેવ રાખવી પડે.
એમ નહીં, હરિજન બોલવું એટલે તમે એટ્રોસિટીનો શબ્દ લઈ આવ્યા, પણ તમે તો રાઠોડ છો.
હવે તો ઈ જાણી જોઈને હું કામ બોલવું એમ કહું છું. તમને ખ્યાલ હોય ને બોલો તો એટ્રોસિટી થાય.
એમ નહીં, તમે તો રાઠોડ છો, તમે તો હરિજન નથી, તમે દલિત નથી.
કોઈ કે રાઠોડ છો ઈ હું ભલે ની ગુંડો રહ્યો, ઈ તમારે હું લેવા દેવા? તમે આની વાત કરો ને, આપણે વાત કરવાની. હું રાઠોડ છું, હું ભલે ને તમને કહું બીજો કાંઈક વાળા હોય, ઈ તમારે હું લેવા દેવા? તમારે વટલું તો મનસુખભાઈ થી છે ને, મનસુખભાઈ હારે વાત કરો ને.
હા, પણ લેવા દેવાની નહીં. હા, તે મનસુખભાઈ આવે કરું છું.
અટકનું તમારે ક્યાં હાથનું કરીને ખાવું?
હું એમ કહું છું કે રાઠોડમાં તો કેટલી જ્ઞાતિ આવે છે, એમાં જ્ઞાતિ હોય છે ને
ઓય રાઠોડમાં ઈ હું ભલે ને તમે રાઠોડમાં ગઢમાં બેસો, ઈ તમારે નથી જોવાનું. તમે પૂછવાનું હોય પૂછો, બીજા લકા લકા કરો માં.
એમ નહીં, 1947માં આઝાદી મળી દેશ.
તોય 1947 અત્યારે ધર્મ વિશે બોલો ને, તમે હિન્દુ ધર્મની વાતો કરો છો, હિન્દુ ધર્મ વિશે વાત કરો એમ કહું છું.
પણ હું પૂછું ને જવાબ જ નથી આપતા મને તમે. આ પણ ક્યાં ધર્મની છે? આ તો એક રાજસભામાંથી કાયદો મળેલી છે.
ના ના, 1947 ભૂલી જાઓ, અટાણે 48 ની કરો, બીજી વાત ભૂલી જાઓ.
ગપ્પા મારો માં, ગપ્પા મારો માટે બોલો અને ફોન કાપતા નહીં.
શેની કરું બોલો, શેની કરું બોલો?
તમે ફોન કર્યો છે ને, તમે હું કામ કર્યો ફોન?
રામની 25મી પેઢીનો એનો બાપ કોણ હતો?
સાંભળો, અટાણે ફોન હું કામ કર્યો?
હવે મને એનો જવાબ આપો. હાલો, આ સવાલ એક નથી જોતા. રામની 25મી પેઢી એનો બાપ કોણ હતો અને ઉત્પત્તિ થઈ તો રામનો અવતારનો વાંધો કોણ હતો?
તોય કે એ આવા ગપ્પા મારો મને હું હાલી નીકળ્યા છો ખાલી આમના. આ હું પ્રશ્ન છે, આ પ્રશ્ન છે, કોક આમાં સાંભળશે ને તો તમારી ઘટશે કાકા.
ના ઘટે, હું જાઉં મારી છોકરી કણે બોલાવું.
એ તમે 25મી પેઢીએ તમારા બાપ દાદાનું નામ નહીં આવડતું હોય, રામ ભગવાનને છોડી દો.
39મી પેઢીએ મારી છોકરી કણે બોલાવું, 8મા ધોરણમાં ભણતી કણે. તમે મને 25મી પેઢી કહો.
ઈ તો તમે પછી જીના તીના નામ ઘાલી દીધા હોય અહીંયા, તેથી કોઈ જોવાત આવતું નથી. ગોગોન પોથો માથો મૂકી દો, તેમાં કોણ તમે ના પાડે?
હવે હમણાં કહો છો કે હું સનાતન ધર્મી છું, આ ધર્મનો વિરોધ નથી.
કોઈ આખી વાર ઈ પણ ગમે નામ મૂકી દો, તમે કોઈ ના પાડે. કાંઈ એનું એફિડેટ થોડું થાય છે, એનું કોઈ સોગંદનામું થાય છે? મારા ધર્મના સોગંદ ઉપર જાહેર કરું છું કે આટલી પેઢી છે, મેં આટલા લઈ આવી છીએ.
તો તમારા આપણે જે બાબા સાહેબ વિશે તમે અત્યારે લડો રહ્યા છે એ દલિતોનો બીજું, તમે દલિત છો
કોઈ બાબા સાહેબ એટલે કહું છું, કોઈની વાત કરો માં, ધાર્મિક વાત કરો એમ કહું છું. તમે બીજાના ગપ્પા મારો માં.
એમ નહીં? તમને બંધારણ આપ્યું દલિતોને, તો દલિતમાં તો તમે છો નહીં.
હા, એટલે આ દલિતોને નથી આપ્યું કાંઈ. હાકી મળોમાં તમને કાંઈ ખબર નથી એમ તો ઘેટા બકરા સારવાની વાતો કરો માં, તમને કાંઈ ખબર તો હોય છે ને. બંધારણ ભારત દેશનું છે, મારું તમારું નથી.
હા, ભારત દેશ છે
ભારતીય બંધારણ સંવિધાન. બીજી તમે ગપ્પા મારો, તમે દીધું તો તમે ક્યાં જાશો?
કેને અમે તો ઓનલી ફોર હવારના ઓડિયોમાં નાખી છે.
તમને અનામત મળી છે, તમને બધો લાભ મળે છે. તમે ઓબીસી માંથી આવો, કાંઈ તમે કાંઈ મોટા તોપ ન આવો, તમે ઓબીસી માંથી આવો.
અમે ઓબીસીમાં આવી કે
ગપ્પા મારો માં ને તમારા છોકરાને સ્કોલરશીપ મળે, એ ડો બધાની બંધારણ થકી જ મળે.
પણ અમે સ્કોલરશીપ લીધી નથી, લેવી નથી.
એ પણ નો લ્યો તો એ તમારી મેટર થઈ ગઈ, પણ તમે આવો તેમાં જ ને ઓબીસી માંથી જ.
ઓબીસી ને અમારે કોઈ લેવા દેવા નથી.
ઓબીસી માંથી જ આવો, કાંઈ આપણે મોટા મહારાજામાં નો આવીએ એટલે બીજા લપા ન કરાય ભાઈ, આપણે વાત પૂરતી કરાય.
અમે હવે તમને વાત, તમે મારી વાતને તો ધ્યાન નથી દેતા. આપણે વાત પર્સનલ શું કરવાની છે?
હવે તમે પૂછો, તમે બીજું આડા આવડા ગપ્પા મારો છો. હવે તમારે ક્યાં રોડે જવું નહીં તમને ખબર નથી રહી.
રોડ મારા કણે 4 છે, ચારે ચાર રોડ ઉપર હાલીને સર્વાઈ કરવાની છે.
હોય આખી અટાણે ધર્મ વિશે પૂછો, તમે ધર્મ વિશે વાત કરો, હિન્દુ ધર્મના તમે સનાતન ધર્મનો આમ કરી રહ્યો છે તો અટાણે સનાતન ધર્મને પૂછવાનું છે, પૂછો. અટાણે સનાતન ધર્મ વાળો હામો સાક્ષાત બોલે છે.
તમારા સામે બાબા સાહેબ જે થઈ ગયા તમારા પેલા પણ ઉભો કર્યો.
કોઈ બીજી વાતો કરો, તમે ધર્મની વાતો કરો, કાયદાનું તમને જ્ઞાન નથી.
હા,
તમે કાયદાનું જ્ઞાન નથી, કાયદામાં પડો માં, ઈ આટી ખૂટીમાંથી નહીં નીકળી શકો તમે.
ધર્મ તમને દઉં પણ એમ નહીં, કાયદાને બાદ કરતા બાબા સાહેબ કાયદામાં છે, એના સિવાય તમારામાં સંત કયા છે એ મને કહો.
હોય આખી વાત અમે તને બધા સંતો કોમનામાં થયા.
પણ નામ લો ને, તમારામાં આવડતું હોય. તમે પહેલા તો દલિતમાં હો તો એ ખબર પડે ને.
હોય આખી જો રવિ થયો, ભાણ થયા, ત્રિકમ થયા, મોરા થયા, ખીમ થયા, બધા કેના ક્યાં થયા? સનાતન ધર્મમાં થયા.
હા, તો એ કેમ નામ તમે આજ સુધી નથી લેતા? એમાં તમને કાયદા લાગે છે?
તો ભાઈ આ બધા તઈ ક્યાં હતા? કાંઈ આમાં તો એ તો તમને કહું છું, પૂછો ને કાંઈક, પણ તમે ખાલી યુટ્યુબ માથે સાંભળી લ્યો આ અધલમી થઈ છૂતું સીટી.
નહીં નહીં.
હવે એવા ક્યાં ગપ્પા મારવા નીકળી ગયા છો? કાંઈક ખબર હોવી જોઈએ કાકા.
મનસુખભાઈ, હજી તમે સમજો, મેં તમને આ પ્રશ્ન કર્યો,
એ જેને સોયડો સીવડાવ્યો હોય ને મૂતરવાની ખબર હોય ક્યાંથી મૂતરવું હોય, કાંઈક હાલી ન મળવાનું હોય.
આ પ્રશ્નનો જવાબ જો ખીમ સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ ને બધાને તમે ત્યાં દાટી નાખ્યા છે ને અત્યારે બાબા સાહેબને લઈ અને યુટ્યુબ ચલાવવી છે, બાકી બીજું કાંઈ તમારે જોતું નથી.
કોઈ આખી વાત સમજતા નથી. હજી તમે આડી આડી વાતો કરો સાહેબ, તમે હજી ગેરમાર્ગે હાલો છો એમ કહું છું. તમે બાબા સાહેબની આમાં વાત જ નથી આવતી, અટાણા ધર્મની વાત છે. તમારી યુટ્યુબ ચેનલમાં તમે બધે સનાતન ધર્મની જ વાતો કરો છો, ધર્મની જ એકાદી વાતો કરો.
નહીં, કોઈને એમ કીધું એમ નહીં,
ખાલી કાંઈ ખબર પડતી નથી, સીધા નીકળી જ પડ્યા છો સનાતન ધર્મમાં.
એમ નહીં.
હું સનાતન ધર્મ વાળો બોલું છું તો હવે સનાતન ધર્મની વાતો કરો.
તો રવિ સાહેબ ને ખીમ સાહેબ ને ભાણ સાહેબ એમ કહેવા આવ્યા હતા કે ફરિયાદ થશે, એટ્રોસિટી થશે,
કોઈ આખી વાત સમજતા નથી. અટાણે એ સંતના ઘરની વાતો કરો, આમાં ફરિયાદની વાત જ નથી આવતી. તમારો મગજ બગડી ગયો ને કા તમારું મગજ કહી ગયું.
તો એક પ્રોગ્રામ કરાવવો છે મારે, કરશો?
એટલે હવે અમે રોજ પ્રોગ્રામ જ કરું છું એલા, એ રોજ પ્રોગ્રામ કરું છું.
પણ એમને
અમારે તો સદગુરુના ચરણમાં મારે તો કાયમ છે દિવાળી બાપુ, અમારે તો કદીએ ને વાળી અમે રે ને તારી.
પણ એમાં ગપુ નહીં હાલે કઈ.
હા, એ ખબર પડે.
હા પણ હા હા એ નહીં,
સનાતન ધર્મ, ખાલી સનાતન ધર્મ જ બોલતા આવડે, બીજો એક લુંબો દોડિયો ખબર નથી પડતી. કાકા કે હું સરવા ચડી જાઉં યુટ્યુબમાં તમારું નો હાલે, કેમ કે અહીંયા શબ્દની મારામારી હોય, અટણ પકડાઈ જાય, જેમ બાજ પકડે ને એમ અટણ એક શબ્દ બોલાય છે એટલો ટીટીની ફલાની ટીટીની એમ જ મીડ્યું છે, ટીટી ટીટી થવા માંડ્યું, ત્યાં ટે ટે થાય.
તમે તમે આઈ ટીટુડી બોલે રીજો સામે સવાલ જવાબ આવે.
હા બાપા, એમ નાની માના ખેલ નથી, ખાલી યુટ્યુબમાં તો ફાંકા મારી શકો, બાકી બીજું શું થાય?
હા પણ મારી વાતને તમે હજી સુધી પૂરી સાંભળી હતી.
અત્યારે પૂછો પણ, અત્યારે પૂછો, મનસુખ ગોવિંદ અત્યારે લાઈવ વાત કરે, પૂછો આજ.
હવે તમે કેટલા ભાઈ?
કોઈ ભાઈઓ ને સનાતન ધર્મ ને ભાઈઓ હું લેવા દેવા, હું કહું છું સનાતન ધર્મનું પૂછું છું. તમે સનાતન ધર્મનું જ બોલ્યા છો, સનાતન ધર્મ વિશે પૂછો એમ કહું છું.
પણ એ તો એ તમને જે પૂછ્યું એમાં તમે પ્રશ્નમાં ઊંધો સોલ્વ કરો છો.
કોઈ કહે છે પણ ઈ તો આવડતું નથી, ક્યાંથી બોલો? ઈ ખબર પડવી જોઈએ ને.
પણ જે સવાલ પૂછ્યું એનો જવાબ તમે ઊંધો જ આપો છો.
ખાલી સનાતન ધર્મ ચાર અક્ષર બોલતા નથી આવડતું.
જે સવાલ
સનાતન ધર્મ વિશે બોલો. સનાતન ધર્મમાં કેટલા મહાપુરુષો થઈ ગયા અને આ મહાપુરુષોએ હું રાહ બતાવ્યો હતો અને તમે શું કરો છો ઈ મને કયો ખાલી.
અમે તમને એ તો કહી છીએ કે રવિ સાહેબ, ખીમ સાહેબ, ભાણ સાહેબ, જીવન સાહેબ, આ બધા થઈ ગયા, એમાં તમે કેમ
હું કહે છું કોઈ રવિ સાહેબ ને ભાણ સાહેબ આ ત્રણ જણા હું બોલ્યો ઈ ચોથું નામ નથી આવડતું હજી તમે ને.
જેને એના સિવાય હજી દઈશ તો તમને આવડે છે? મને એક હજી બતાવો, એક સંત બતાવો હજી.
એટલે કહું છું પૂછો તમે, આજ પૂછી લ્યો. આજ એમાં ઘટે નહીં નાગદાનભાઈ, આજ હાલી જાવ કહું છું, આજ એમાં ઘટે નહીં.
સાહેબ
આજ રાણો રાણાની રીતે બાપુ, આજ એમાં કહું છું કાંઈ ન હોય.
રાણો ક્યાંથી આવી ગયો?
ઈ બીજી વાત ભૂલી જાવ, આ સનાતન ધર્મ વિશે બોલો, બીજું બોલો જ માં.
રાણો ક્યાંથી આવ્યો અસ્તાનો?
સનાતન ધર્મ વિશે બોલો, આ સનાતન ધર્મનું પૂછો, હિન્દુ ધર્મનું પૂછો.
સનાતન ધર્મમાં રાણો જ નતો.
આજે તમે હિન્દુનો બળિયો લઈને નીકળ્યા છો ને, તમને આજે ધર્મ શું છે ને ઈ વાડીમાંથી નીકળ્યા કાકા. અમે ઈ વાડીના છોડવા છે કાકા. અહીંયા રીંગણા બટાટા ટમેટા બધું થાય.
સનાતન ધર્મમાં રાણો જ નતો. સનાતન ધર્મ વખતે રાણો જ નતો, રાણો પછી.
કોઈ આજે અટાણે સનાતન ધર્મની જ વાત કરો, એ તો તમને ઉદાહરણ આપ્યું છે, તમે ખાલી ધર્મ વિશે બોલો.
હા તો હવે મેં તમને આટલા કીધા, ખીમ સાહેબ, રવિ સાહેબ, ભાણ સાહેબ, જીવન સાહેબ, દાસી જીવન, આ બધા કીધા. હવે એના સિવાયનો સંત મને એક બતાવો તો એ રહ્યો જોરદાર. બોલો.
અરે ભાઈ, જો સંત સવૈયા નાથ થઈ ગયા, બાંદ્રા ઉગારામ બાપા થઈ ગયા, તમને કહું જોથલપીર થઈ ગયા કેસરડીની અંદર, એ હજી તમારે પાર ન પડે.
નહીં
જેટલા મોવારા છે એટલા જેસલ જાડેજા તોળી રાણી થઈ ગયા, ખીમડીઓ કોટવાળ થઈ ગયા, ગંગા સતીન પાનબાઈ થઈ ગયા.
નહીં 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 નહીં, તમારામાં તમારામાં
તમે સાંભળો, હજી સાંભળી લ્યો, હજી સાંભળી લ્યો. સનાતન ધર્મ કાંઈ ખબર નથી, હું ચાર બોલ્યો ઈ ના ઈ નામ બોલો છો.
નહીં નહીં નહીં, હા તો સંત
ગંગા સતીન પાનબાઈ થઈ ગયા, લાખો લોયાણ થઈ ગયા,
નહીં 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 નહીં, હા તો સંત હજી તમારામાં એક છે, તમને ખબર જ નથી.
ફાંકા મારોમાં એ જલારામ ને વીરબાઈ થઈ ગયા.
નહીં નહીં નહીં
તમારે કેના નામ જોઈ છે? એ ભાઈ, એ ઓલા બિલખાની અંદર ભગવાને તમને કહું સેલૈયાને ખાંડીને ખવડાવી દીધો. ઈ આ ધરતીમાંથી અમે આવીએ છીએ, ખાલી ગેંગે ફેફે થાય.
નહીં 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 નહીં, હજી તમે કાચા પડ્યા, હજી તમારામાં
ઓય કાચા પડે એ હું તો કાચો તમારી પાસે પડે, કેમ કે પાડે આરે માથે પાડામાં તો પાણી રેડ્યું ટાટું થયું. તમે સમજી ગયા? આ એટલે હું કાચો પડું, કેમ કે પાડામાં પાણી રેડો ટાટું લાગે.
મેં ચા પાણી તમારા માથે રેડી.
તો હવે તમે આખી વાત સમજતા નથી. હજી હું આટલા નામ દઉં છું તોય કાચા પડ્યા. તમને ચાર સિવાય કોઈ નામ નથી. મેં કેટલા નામ બોલ્યા પાછા બોલો છે.
મારે મોઢે બોલાવવું છે
હા તમે બોલો, મેં જેટલા નામ બોલ્યા પાછા એકવાર રિપીટ કરી દો તો એટલે તમે કહી દો કે તમે ઓરિજિનલ સનાતની છો.
તમને?
એક નામ નો આવડે ચાર સિવાય. બોલો તો તમે.
કયા કયા નામ ના આવડે?
હું હમણાં બે જેટલા બોલ્યો ને એટલા નામ તમે બોલો તો પાછા.
હવે સાહેબ માથે લાગતા આવે તો સાહેબ એમાં ગયા, પણ સાહેબ ને બાદ કરતા મને
તોય ગપ્પા મારોમાં નો થાય ભાઈ. આ જેટલાના નામ બોલ્યા ને એકઈનું યાદ નહીં હોય. પૂછો જી, મેં હમણાં કેટલા નામ બોલ્યો?
કેને
હું હમણાં કેટલા મહાપુરુષોના નામ બોલ્યો? નામ દો તો મને પાછા.
પ્રીતમ સાહેબ ક્યાં થયા હતા?
હવે તઈ એ ગપ્પા મારો માને તમે દો તો એ ક્યાં હું ખાતા હતા એ અટળ પૂછી લેવાય.
અરે પણ સાંભળો તો ખરા, તમે મારો જવાબ જ નથી આપતા.
એને શેનું શાક બનાવ્યું એ હવે પૂછો, કાંઈ ખબર ન પડતી હોય. હવે શાક ને રોટલા પૂછી લ્યો.
અને રવિ સાહેબ, અને રવિ સાહેબ સંતવાણીના.
ગપ્પા મારો ગપ્પા. સનાતની છે, સનાતની છે. હું સનાતની છે? સનાતન ધર્મ વાળો બોલે છે. આ ઓરિજિનલ સનાતની છે કે જેનામાં તમને કહો રગે રગે જેને સનાતનનું લોહી દોડતું, જેને ધાર્મિક વસ્તુ જેમાં પડી હોય એમાં પૂછો ને પાછું ન પડે સાહેબ. તમે આજ પૂછો ને તો નામ ન દો ને તો મનસુખ ગોવિંદા આ જિંદગી પર તમે કેવું ભૂલી જાય. આજ તમે પૂછો સનાતન ધર્મ વિશે પૂછો એટલે તમને ખબર પડી જાય કે અમે ક્યાં લોહીમાં અમે ક્યાં કુળમાંથી આવીએ.
હા પણ મેં કીધું તો ખરું, ત્રિકમ સાહેબની ઓરિજિનલ જગ્યા
કોઈ ત્રિકમ સાહેબની વાત કરો છો તમે, ખાલી ત્રિકમનું પણ એના ગુણ શું હતા? ગુરુ શિષ્યનો નાતો હું?
આ તો એના ચેલા જે રવિ સાહેબ હતા એ જાતે કોણ હતા? ને પેલા શેમાં હતા
કેના કેના શિષ્ય? કેના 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 શિષ્ય?
રવિ સાહેબ જે હતા?
કેના શિષ્ય હતા?
રવિ કેના શિષ્ય હતા?
જતા તમે શિષ્ય કયો તો કોના ગુરુ હતા?
તમે કોને? મને મારે તમને જ જાણવું. રવિ સાહેબ, સાહેબ ક્યાંથી લાગ્યું?
એ ગપ્પા મારો માં ઈ વાત છે. ઈ ભાણ સાહેબના શિષ્ય રવિ સાહેબ હતા.
હા, પણ સાહેબ ક્યાંથી લાગ્યું રવિ સાહેબ?
હા, ભાણના શિષ્ય હતા. હજી ગપ્પામાં સનાતની સનાતની, હું સનાતની?
રવિ સાહેબ છા ક્યાંથી એમ કહું?
રવિ સાહેબ ભાણના શિષ્ય હતા. એટલે ભાણ સાહેબ એને કીધું કે ભાણને રવિએ કીધું કે ભાણ કે ભટકીશ માન મથીલા મનની માય.
પેલા કોણ હતા?
હવે રવિ સમજીને હું તો તારે કરવું પડે નહીં કાંઈ.
તે પેલા શું કરતા હતા જયારે ભાણ સાહેબ મળ્યા?
હજી સનાતની, અમે હિન્દુ ધર્મે અમે સનાતની.
એમ નહીં,
એક સાખી નથી આવડતી, એક દુવો નથી આવડતો અને ઠોકી બે આવ્યો. જો કૃષ્ણ ભગવાને ઠપકો દીધો કે તારી પાસે નહીં પ્રધાન તને કોણ સમજાવે સાંભળા હે કે તારી પાસે હારો માણા નહીં હે ભગવાન કાળિયા ઠાકર કોઈએ પાથા વાળ્યા નહીં. એટલે એને કીધું મારા નાનપણના નેણલા તું ભૂલી ગયો કા ભગવાન? હે હું તમે હારે રખડતા હતા ભલા માણા તું ભૂલી ગયો?
એમ નહીં, રવિ સાહેબને
હવે ખાલી આપલા મુરલીધરને કાંઈક જાણો, મુરલીધરે હું કીધું ઈ જાણો, ગીતાજીમાં હું લખ્યું ઈ જાણો. સનાતની છે. ઓલા દેવી પૂજકના ત્રણ જણા તમારી વાયદે સીડા છે, એમાં એનામાં તમે બધા હરખા જ ગણાવો.
એક મૂળ વાત સાંભળી લો.
હા
મહાભારતની અંદર જયારે યુદ્ધ થયું ને
ગીતાજીમાં લખ્યું છે ભગવાને કે જેને હણે એને હણમાં પાપ નથી.
સાંભળો, એની વાત નથી, એ બરાબર છે, તમે તારે હાણ્યા રાખો. પણ મહાભારતમાં કીધું સંત ભલે સમજાવે, ચારે વેદ વંચાવે, પણ મૂર્ખને બોધ ન લાગે, તમને નહીં લાગે.
એટલે હવે આમાં મૂર્ખ કેને ગણવો એમ કહું છું, તમને કાંઈ ખબર નથી.
પણ તમને હું પૂછું એનો જવાબ જ નથી મારા.
એક સાકી આવડી ગઈ તો કે મૂર્ખ ને બોધ નહીં લાગે.
તમને
એને મૂર્ખ કોને ગણવો? મૂર્ખ એટલે હું
તમે તમારું બોલ્યા રાખો છો.
હવે બરાબર મૂર્ખ. હા, પણ હવે મૂર્ખમાં હા સનાતન ધર્મમાં મહાપુરુષોએ કીધું છે ગીતાજીમાં મૂર્ખ કોને કેવો?
બે કડી પૂછે ને આઠ કડી આપે જવાબમાં એને.
ના ના ના, ગપ્પા મારોમાં હું એક કલી પૂછે ને હાથ કરી. જે અજ્ઞાની માણસ સંતોએ અજ્ઞાની કીધો છે, જે સંસારી માણસોએ મૂર્ખ કીધો છે, અને ગુજરાતી માણસોએ ગાંડો કીધો છે.
હવે હું એમ કહું છું, રવિ સાહેબને વૈરાગ, રવિ સાહેબને વૈરાગ ક્યારથી લાગ્યો?
સાહેબ ગુજરાતી હોય ને એને કીધું આ તો ગાંડો છે. સંત ભાષામાં એવું કીધું કે આ અજ્ઞાની છે, અને સંસારિક ભાષામાં કીધું કે આ અબૂત છે.
હા, તો તમે અબુજમાં તમારામાં કાંઈ ફરક નથી.
કોઈ ઈ તમે સમજતા નથી, તમે બીજાને જ ગણો, તમે તો પોતે કયો નહીં. ઈ બાપા પોતાની આંખના કણા પોતાને ન દેખાય, જગતના જોવા જાય. સાહેબ તમને કાંઈ ખબર ન હોય અને ગપ્પા મારી નીકળી જાવશો. રોજ ઉઠીને સનાતની ધર્મ એક અટણ સનાતનીમાં મનસુખ રાઠોડ બોલે છે અને એને તમે કહો છો કે અધર્મી છે, તો હવે ધર્મ વિશે વાત કરો. આ ધર્મ વિશે તમને જવાબ દઉં, પણ તમને ધર્મનું પૂછતા આવડતું નથી.
મનસુખ રાઠોડ મન રાવણમાં
એ પૂછતા આવડતું નથી નાગદાનભાઈ, ધર્મનું પૂછતા આવડતું નથી. અને ખાલી યુટ્યુબમાં તો ચશ્મા પહેરી નીકળી જાવ છો, સારું પૂછતું જ નથી. એમાં તમને સમજાય ક્યાંથી? તમારે ચશ્મા પહેરવા પડે છે, તમે દેખાતું જ નથી સારું, એમાં તમને સમજાય ક્યાંથી?
કુબજા કંસને કાન, કુબજા કંસને કાન, રાધાજીને રૂકમણી, એ માયા રાઠોડ, આ બધી એક જ હરખી હાન છે, રાશિ એક જ રાશિ.
ઈ બારોટની ગળે વખાણ કરો, બારોટની ગળે વખાણ કરો.
આ રાઠોડ છે ને, રાઠોડ એ રાવણ ફેરિયા તક આવે છે અને રાવણની જાત છે.
એ વખાણ ન કરવાના હોય, વખાણ ન હોય ભાઈ, વખાણ ન હોય. આમાં વખાણ ન, આમાં તો મહાપુરુષોની જ્યાં ગંગા ધારા વરતી હોય સાહેબ, એની વાતો કરવાની હોય સાહેબ.
હવે લાસ્ટ મને જવાબ આપશો?
આ શબ્દની મારામારી જે શબ્દ આપો ને શબ્દનો તોલ કરીને દઈ દે સાહેબ. મોતી સબ એક રંગ એક મેં અમૂલ રંગ મિલેગા ઝવેરી તો કિંમત કર જાનીએ, અરે આદમી કા તોલ એક બોલ મેં પીછાનીએ.
હા, પણ જવાબ
સાહેબ એનું ઝવેરી હોય એને કિંમત કરવા વાળો હોય તો થાય. હવે આ તો તમને તો ઢાંઢા ઢોરમાં અમારે શું વાતો કરવાની, તમને કઈ ખબર તો હોવી જોઈએ ને.
તમે મને જવાબ જ નથી આપ્યો. તમે મને જવાબ જ નથી આપ્યો.
હવે મને પૂછો
પણ વહેલા મેં હું પૂછું ને, હું પૂછું ને પેલા તો બોલવા માંડો. શું મારે?
નહીં, સનાતન ધર્મ વિશે પૂછો, બીજું મને કઈ આડાવડી વાત ન કરો.
હા, તો હું એમ કહું છું, હું સનાતન ધર્મમાં
આજે ધર્મની તમે રોજ ઉઠીને એમ કહો છો સનાતન ધર્મ, તો આજે ધર્મ વિશે ડિબેટ કરો અને ધર્મ વિશે વાત કરો કે ગુરુ કોને કહેવાય, શિષ્ય કોને કહેવાય, જેની સમજણ શું કહેવાય, જ્ઞાની કોને કહેવાય, અજ્ઞાની કોને કહેવાય.
તમે બોલી દો પછી હું બોલવાનો.
આ તમને ચાર પ્રશ્ન મેં પૂછ્યા અને જ્ઞાની કોને કહેવો?
હું તમને પૂછું એનો જવાબ હજી નથી આપ્યો.
કોઈ બીજે આ તો પૂછો પૂછો, બીજે કાયદાની આડાવડા ગોથું ન મારતા.
મેં તમને એ જ કીધું. હા, ગોતું નહીં, મેં તમને એ જ કીધું કે રવિ સાહેબને સાહેબ ક્યારથી બન્યા અને એને ગુરુ ધારણા ક્યારથી થઈ એનો મૂળ.
સાહેબ રવિ સાહેબ છે ને એ ફોજદાર હતા અને ફોજદારની નોકરી કરતા હતા અને એને ઈગો હતો અને એને ભાણ સાહેબ ભટકી ગયા ને એ જ્યોત દર્શન કરવા ગયા ને ત્યાંથી રવિ સાહેબને ભાણના શિષ્ય થયા અને એ ફોજદાર હતા.
હા હા હા, અને રવિ સાહેબ, હા
શું હતું? હા, અને રવિ સાહેબ જયારે એ પોલીસમાં બંદોબસ્તમાં હતા ને ત્યારે એને કીધું ભાઈ રાતે મને ભજનનો અવાજ આવે છે ને કહી દો ભાણને કાં તમારા ભજન બંધ કરી દે. ત્યારે ભાણ સાહેબે કીધું રવિ કહેતાય સૂર્ય અને ભાણ કહેતાય સૂર્ય, ભાણ કહેતાય સૂરજ થાય અને રવિ કહેતાય સૂરજ થાય.
હા, રવિ એટલે સૂર્ય અને ભાણીય સૂર્ય. કાઠી ભાષામાં ભાણ કહેવામાં આવે અને કાઠી ભાષામાં રવિ પણ કહેવામાં આવે.
હા, બરાબર, ઓકે.
હે, હા, એટલે એ સૂર્ય, એટલે બે એક જ રાશિના હતા. એને કીધું કે રવિને કહી દો કે આજ તારો બાપ ભાણ ભજન ગાય છે, બંધ નહીં થાય, જાઓ. હવે જેને પેટમાં તમને કહું બાળક હોય ને તો એ નીકળી જતા એવી રવિ સાહેબની હાકલ હતી અને એને ભાણ ભટકાઈ ગયા. તઈ એને કીધું કે ભાણ કે ભટકીશ માન મથી લે આ મનની માય, એ રવિ હવે સમજીને હું તો હવે તારે કરવું પડશે નહીં કાંઈ. આ આ આ સનાતન ધર્મમાં ગંગા સતીન પાનબાઈ છે ને એ હાહુઓ હતા અને એને કીધું મેરુ ડગે પણ જેના મનડા ડગે નહીં, પાનબાઈ ભલે ને ભાંગી જાય બ્રહ્માંડ.
તો મનસુખભાઈ, મારું કહેવાનું તમને એ જ થાય છે કે તમે સનાતન ધર્મમાં છો, આ ધર્મ
અરે તમે મુદ્દો સમજતા નથી. એમાં સનાતન ધર્મમાં તર્ક બુદ્ધિ હોય. આ આજે હમણાં ગુરુ પૂર્ણિમા ને એક બાવા એ છોકરીમાં બળાત્કાર કર્યો એટલે એને સનાતની માની લેવાનો? એ બધા લુખામાં જ આવે મારા ભાઈ.
ચાકાને બહાર પાડો, ત્રિકમ સાહેબ ને, રવિ સાહેબ ને, ભાણ સાહેબ ને, ખીમ સાહેબ ને, દાસી જીવન ને.
અરે સાહેબ, એની શબ્દની મારામારી છે. એ શબ્દમાં તમે પેલા તો એ શબ્દનો તો જાણો, એ કહે છે હું એમ કહું છું.
હા હા, એ બધા મને ખબર.
જીવણ બાપાએ ભજનમાં કીધું કે એવા દોરંગે ભેગા ના બે, એમાં પૈ પોતાની જાય. આ ઘડીકમાં ગુરુ ને ઘડીકમાં ચેલકા અને ઘડીકમાં તો મોટો પીર થઈને પૂજાય. એ જીવણ કે આવા દોરંગે.